શરૂઆત એક સરસ મજાના અમૃત ઘાયલના બે શેરથી કરું. યુવાનોને, શિક્ષિત વર્ગને ખાસ લાગુ પડશે. અમૃત ઘાયલના શબ્દો કંઈક આવા છે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. આપણે ગામડાના છીએ અને આપણે ખબર છે કે ક્યારેક આંધળી ગલી આવી જાય, પણ એ આંધળી ગલીથી આપણે ક્યાંય અટવાવાનું નથી. અને એના માટે આ શેર યાદ રાખજો. જો આ શેર દિલમાં વાગી જશે તો આ ભડીની જનતા, આ ભડીના જે ભણવાવાળા શિક્ષિત વર્ગ, એ ભડીને એ મુકામ ઉપર લઈ જશે જે વાલીની ઈચ્છા છે. એટલે શેર સાંભળજો કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, મનમાં અમી મૂંઝાઈ કાંઈ મરી નથી જવાના. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. આત્મબળ, વિશ્વાસ. આ વિદ્યાર્થીને વારંવાર કહેતા હશે, કોન્ફિડન્સ રાખો, આત્મવિશ્વાસ રાખો. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. ગમે એવું જીવનનું દુઃખ હોય, આવવા દો, સામી છાતી અમે બેઠા છીએ, એને નજરથી ટાંકા ભરી જવાના. અને છેલ્લી પંક્તિ ઉપર ગૌર કરજો, સાંભળજો કે એ કાળ, કાળ એટલે મોત, આ સમય, એ કાળ તું કાંઈ નથી ભાઈ, તું થાય તે કરી લે. એ કાળ તું કાંઈ નથી ભાઈ, તું થાય તે કરી લે. ઈશ્વર સમો ધણી છે, થોડા મરી જવાના. ઈશ્વર સમો ધણી છે, થોડા મરી જવાના. આભાર.